હેલો મિત્રો, કેમ છો બધા ભાઈ? મજામાં છે? તો સ્વાગત છે તમારું પાછું આપણા બીજા vlogમાં. અને ક્યાં જવાનું છે આજ?
કુતિયાણે જવાનું છે આપણા બાઠીભાઈને દવાખાને લઈ.
આ તો ભાઈ લગભગ 2-3 દી જેવું થઈ ગયું છે. આ Charlie બહાર નીકળતો એટલે બીજા કૂતરા બટકો ભરતો હતો પગમાં, પણ આ તો ખબર નથી એમને. બે દી થયા એ જરીક લંગડો લંગડો હાલે એટલે ખબર પડી.
જો અમાર બાઠીભાઈને અહીંયા ગાંઠો થઈ ગયો.
આ પગ આખો ખૂજી ગયો, બિચારો હાલી નથી શકતો હવે.
થઈ ગયો ને અહીંયા ગાંઠ? હા, જો એટલું અહીંયા હોજી ગયું, ગાંઠ જેવું થઈ ગયું.
પાછો 2 દી થયા ખાધું નથી, એટલે આજ એને લઈ જાય આપણે દવાખાને. ઊભો થઈ જા.
મડી ગયું છે ને. હાલ પટ્ટો બે આમ લાગ મદદ કરે ને પાછલા પગ ક્યાં? હાલો, આમાં પટાન પગ નહીં.
આમ છે આમ. હાલ બાકી પગને. હાલો હાલ હાલો લઈ લેવું. હું ગાડી લીધું.
ને એ બાજુ ડેલેથી જ વયા જાય. અહીંયા બે હવામાં કાંઈ કરશે, અડવા તો દે નહીં.
હા તે હાલો ડેલે જ ગાડી લઈ.
હાલો હાલ બાઠું, હાલ હાલ હાલો, ઢૂબી પાસે જાય.
હાલ બાકી હાલ.
હાલ જોઈ, ઢૂબી નામાં કેવું હાલવા માંડી.
તો પૂગી ગયા હે ભાઈ આપણે કુતિયાણા પશુ દવાખાને. હવે હાલો બાઠિયા
Charlie ભાઈ હાલવા નથી માંગતા. તમે આગળ આગળ હાલો, કદાચ આવો તો.
હાલ
હાલ.
હાલ, હમણાં તને હુયો ખમકાવવાનો છે. બાઠિયા, હે બાઠિયા.
Charlie ને ઇન્જેક્શન આપી દીધું કા?
તો આપણે Charlie ભાઈને ભાઈ એક ઇન્જેક્શન મારી દીધું છે ને બે ગોળી આપી છે. ઇન્જેક્શન મારવા તો આપણે વીડિયો શૂટ નથી કરી, કેમ કે એને પકડવો પડે, નકર તો બાપા ઓલા ડૉક્ટરની બટકો ભરી લઈ. હવે ઘડીક પોરો ખાઈ લઈ પછી નીકળીએ આપણે પાછા ઘેરે ભાગીએ.
Charlie ને હુયો દીધો છે, એને ફ્રૂટ સલાડ તો પીવડાવો.
હા તો બાઠિયા હાટું ફ્રૂટ સલાડ આવી ગયો ભાઈ. વાત કેમ?
એને મૂકી દે, એ ક્યાંય ભાગ્યા નહીં. હાલે
આને નાખ થોડુંક પી ગયો. પીવું બાઠી આવે?
હાલે બાટુ, હાલે
તો આપણે ભાઈ કુતિયાણાથી ઘેર આવતા રહ્યા છે અને એક ફ્રૂટ સલાડ પાર્સલ લઈ આવ્યા હતા.
હાલે. બાઠિયાએ તો એનું ત્યાં પી લીધું આખું ફ્રૂટ સલાડ. હાલે.
જો અહીંયા બેઠો આરામ કરે છે.
તો મિત્રો, અટાણે 4 વાગ્યા ને ભાઈ આપણે સુઈ ગયા હતા, ખાઈ પીને ઉઠા છે અને ગોલું સોડા પી છે. એક તો પી ગયા આખી ને હવે બીજી પી છે.
પોતાની સોડા ખતમ કરી, પોતાની સોડા ખતમ કરીને મારા પાસે મૂકી દીધું ને પછી હું સોડા પીવું કે vlog ચાલુ કર્યો કા ખતરનાક ખોપરી.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો? તો સવારના વાગી ગયા 9.
નાને હાડા ના અને ટાણે અમે બનાવી મેગી.
હા, 9:30 મેગી બનાવે છે ગોલું નાસ્તા માટે. હા, આજે હે ભાઈ બીજો દિવસ. કાલનો vlog થોડોક નાનો બન્યો હતો એટલે આપણે વિચાર્યું કે બે દીનો vlog નાખીએ. બેઠી પગી ગયો મેગી ખાવા. તો અમે તો નાસ્તો કરી લીધો ભાઈ, હવે Charlie હાટું નાસ્તો બને છે, ખીચડી ને દહીં. કા તો
ખીચડી નહીં, ભાત અને દહીં.
ભાત ને દહીં. એ ભાઈ તો આરામથી ઉતારે, આખી રાત જાગે ને પછી આખો દી સૂતો રહી.
તો તમારે શું કહેવાનું મતલબ સર બાઠો ખુઈ આવી
બાઠિયા ભલે નહીં, કાન ઉષા કરીને સૂતો છે.
આગળ હેલ હે જોયું નહીં ખાટું હોય છે ઓછું દઉં કા બાઠું એ જોઈ જો ખાવો ને દીકા તો નાખવું પડે, ઓછું પડે તો ખાય નહીં બાપ.
દહીં દહીં જ સાઈડ છે
ભૂખો નથી સાહેબ, નકર દહીં દહીં તકા હાવ ઊભો થઈને બે મોઢે ખાય. હાલ
નીંદરમાં એ
હા એમ ચોખા સાવવાના હોય ધરાને મોઢામાં ચડાવવું. ઘણા ને એમ કૂતરાને આમ આમ શું જો કપડી દે, અમારા બાઠો ના ખાય. ઉભા દાવ આમ કઈ
એમ રેવા દે, એમ નહીં
ખાઈ ખાઈ જો કચરો કરમાં કચરો ખાવ હેઠા ધોઈમાં બતાવ બસ કોમેન્ટ કર
બતાવ ભલે કરે. તો અટાણે વાગ્યા ભાઈ 11:30.
બતાવું પછી કોમેન્ટ કરે તો ભીંડાનું જ શાક ખાવા ના.
ગોલું જમવાનું બનાવે છે, ભલે કરે. જો અટાણે ભાઈ જમવાનું બનાવવા ટાણે જેઠાલાલ જોઈ, પાછું ખાતા ખાતા જેઠાલાલ જોઈ. મોબાઈલ ખાવાનું બનાવો તો મોબાઈલ ખાવાનું બનાવી દઈએ.
सुबह 5:45 बजे की फ्लाइट है ना, वो टूटी से है। टूटी होता है टर्मिनल 2। हाँ सॉरी, वो T2।
આમાં સહેલું દેતા સમસે સમસે દે ને સમસે સમસી દેતા
પેલા આમાં માખણ કાઢવા દે.
અમે ફેરવી જાવ ને તઈ થાય ઘડીક ફેરવે ને.
અરે
પાણી જેવું તો માખણ નીકળ્યું.
થઈ જાય સાય છે આડો હાથ દે.
બાઠિયા ખાવું માખણ? હે બાઠિયા?
ફાટી જાય વળી બાઠિયા મૂકે ને.
હજી નીકળે છે માથે આવી છે, હજી વાર છે. હાલે, આમાં કાઢું માખણ તો
ના.
હા, મૂકી દે.
ન કાઢું.
મૂકી દે, હું કાઢ દઈ તાર હુડીનો.
આમાંથી પાણી ભેટ છે મારે.
પેલા પાણી ના નાખતા, નકર માખણ નહીં થાય.
હાલે,
અહીં મૂકી દે ગોખલા.
આ ઢોળ ચાય કરો મૂકી.
ગોખલા મૂકી દે આવ.
થોડુંક પાણી છે એમાં કર્યું. બે કોથળાના લઈ લેવા.
સાહેબ મેં મેળવીને પછી માખણ પોતે કાઢવા માંડી ગયા.
તો કાઢી લેવાય ને. તને તો આરસ થતી. મેં ધરાન માખણ કઢવા હાટું ફેરી જરીક બે ઓલા ઘ્રૂન કરીને બેહી ગયા અરહુડો. તો માખણ તને દવાઈ નહીં ખાવા દો. હું બાઠી ખાવ કા બાઠી હજી થાય આમાં થાય માખણ.
ઓલું ગરમ થઈ ગયું બ્લેન્ડર, એટલે બંધ કરી દીધું ઘડી. હજી માખણ કરવા હાટું ભાઈ ગોલું હજી સાહી મેળવે. આ એક બોકરી મેં મેળવી હતી ને હજી એક ટબુડો હે.
મેરવું ને ફેરવું.
હા, ફેરવું. તો મિત્રો, ચાર્લું ને ગોલી બે વીસ તામડી રમે.
Charlie, હેલો, હતાઈ જાવ તું મને ગોતવા આવી છે. જઈએ વાંધો નથી, ગોતવા આવી જાઉં. હું પેલા હતાઈ જાઉં.
ક્યાં જાય આ?
ગોતવા જાય છે.
હા.
ત્યાં નથી.
હવે.
કરનારે ખબર પડી ગઈ ઘરમાં જ છે.
મને ખબર હોય, મને ગોતી જ લે. હાલ પાછો, હાલ પાછો, હાલ હાલ પાછું પાછું પાછું. તું હાથ આવી આવ તને ગોત. હાલ તો ખરી પણ આપણે તો હાથ હાલ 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 તો ખરી પણ ઘરમાં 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 આય આય. ઘરે હું કેમ પહેરી તૈયાર કેમ પડી ગઈ?
એ બાજુ તો એ પેલા જાય છે. ખોલો કોઈ થાય ખબર પડી જ જાય ને ખાયો કા શું કીધું.
ગોતી લે ગમે એમ કઈ. ક્યાં જો ફૂંકશે હમણાં ઘરમાં. જો જો, ખબર પડી ગઈ ને, ખબર પડી ગઈ ને.
ભૂંડી ના ગમે ને ગોત લે, ગમે ને હતાવ ને. હું ના ઉતરો હેઠું. હાલો હું હતાઈ જાઉં પાછી. કરો બાય.
મિત્રો, વિડીયોનો આપણે હવે એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારા Charlie માટે થઈને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જી જી Charlie ને લાઈક કરતું હોય નહીં કોમેન્ટ કરી દેજો.
હે બાઠિયા.
દીકા કહી દે ચેનલ લાઈક કરી દે, એમ કહી દે, કહી દે લાઈક કરી દે, કહી દે લાઈક કરી દે.